અત્યારે છેલ્લો કેસ આપણને ડિંડોલીની અંદર એટી ફિમેલ જે છે તેમાં જોવા મળ્યું છે સ્વાઇન ફ્લુ ચોક્કસપણે એની ટ્રીટમેન્ટ છે સારવાર છે ટેમી ફ્લુ નામની દવા છે એટલે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી વાયરલ ઇન્ફેક્શન છે એટલે જે પણ કેસીસ આવે છે તો તાત્કાલિક કોર્પોરેશન દ્વારા અત્યારે ટીમ મોકલવામાં આવે છે એના ફેમિલી કોન્ટેક્ટ એના સોશિયલ કોન્ટેક અને એના ઇવન જે કોમર્શિયલ કોન્ટેક્ટ છે એટલે જ્યાં કામ કરે છે એ બધા જ ક્લોઝ કોન્ટેક્ટને આપણે પ્રિકોશનલી સારવાર આપીએ છીએ અને એના લક્ષણો પણ તપાસીએ છીએ અને જરૂર લાગે તો આપણે એ લોકોને ટેસ્ટ કરાવીએ છીએ તો સ્વાઈન ફ્લૂ એનાથી ગભરાવાની જરૂર નથી અને ચોક્કસ એની સારવાર ઉપલબ્ધ છે અને ફક્ત જે આપણે અગાઉ કોવિડ વખતે પણ ધ્યાન રાખતા હતા કે ખાંસી આવે અથવા છીંક આવે ત્યારે આપણે હાથમાં રૂમાલ રાખીએ અથવા બીજી તરફ મોં કરીએ એ પ્રકારના સામાન્ય જે પ્રિકોશનલ મેઝર્સ છે અથવા વારંવાર હાથ ધોઈએ નથી લેવાથી આપણે આનાથી અટકાવી શકીએ છીએ જે જે વિસ્તારમાંથી કેસીસ આવે છે ત્યાં મેં કહ્યું તેમ એક મેડિકલ ટીમ મોકલવામાં આવે છે અને સેમ વસ્તુ જે હોસ્પિટલને તમામને એલર્ટ કરવામાં આવે છે કે એ લોકો તાત્કાલિક આપણને નોટિફાઈ કરે એ પ્રકારના જે પણ લક્ષણો ધરાવતા વ્યક્તિ હોય એનું ટેસ્ટિંગ કરે જેનું ટેસ્ટિંગ સિવિલ હોસ્પિટલ ખાતે અત્યારે ઉપલબ્ધ છે ત્યાં ટેસ્ટ કરાવે અને જેથી આ રોગ વધુ પ્રમાણે ફેલાય હવે એમ સિવિલ હોસ્પિટલ માં દાખલ કરવામાં આવેલા છે અને ત્યાં સિવિલ ની હોસ્પિટલ આ ટેસ્ટિંગ થાય છે અને અત્યારે તેઓ સારવાર છે એસી જે કેસ છે તેની આપણે ઘર સર્વે છે અથવા જો લક્ષણો જણાય આજુબાજુમાં તો વધુ સર્વે કરાવ્યું છે પરંતુ આ પ્રકારના લક્ષણો ધરાવતા કોઈ વ્યક્તિ જણાયા નથી અને આ પર્ટિક્યુલર મહિલા પણ બીજા કારણસર હોસ્પિટલમાં એડમિટ હતા અને ત્યાં રૂટિન ટેસ્ટ કરાવવા દરમિયાન આ પ્રકારનું પોઝિટિવ આવ્યું છે એટી જ છે એ બીજા બીજા કેસ બીજી પ્રોબ્લેમ